દારૂ ભરેલો ટેમ્પો લઈને જતા ટેમ્પો ચાલકને એલસીબીએ ઝડપી પાડ્યો. વડનામા પોલીસ મથકમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલે નોંધાવેલી ફરિયાદ અનુસાર તેઓ ટીમ સાથે વરણામા પોલીસ મથકની હદમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. દરમિયાન નેશનલ હાઈવે ઉપર કરજણથી વડોદરા તરફના ટ્રેક ઉપર પેટ્રોલ પંપ પાસે પસાર થતા આઈસર ટેમ્પા પર શંકા જતા તેને ઇશારો કરીને રોડ સાઈડમાં લેવડાવવામાં આવ્યો. ત્યારબાદ આઈસરમાં શું છે તેમ પૂછતા તેણે કહ્યું કે ખાલી છે, છતાં પોલીસની ટીમને કંઈક ભરેલું હોવાની આશંકા જતા ચાલકને નીચે ઉતારીને તેની પૂછપરછ કરવામાં આવી. ચાલકે પોતાનું નામ જાવેદ હમીદ અબ્દુલ હોવાનું જણાવ્યું. ત્યારબાદ તેણે આઈસર ટેમ્પામાં કંઈ ન હોવાનું રટણ ચાલુ રાખ્યું હતું. બાદમાં ટેમ્પાની ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી. દરમિયાન પાટિયા ગોઠવીને બનાવેલું ચોરખાનું મળી આવ્યું, જેમાં અંદર જોતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો, જેની ગણતરી કરતા એકસો આઠ પેટી વિદેશી દારૂ મળી આવ્યો હતો. તેમાંથી પાંચ હજારથી વધુ વિદેશી દારૂની બોટલો જણાઈ આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ અઢાર લાખ આંકવામાં આવી છે અને ઉપરોક્ત કાર્યવાહીમાં કુલ મળીને રૂપિયા પંદર પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ચાલકની કડકાઈપૂર્વક પૂછપરછ કરતા દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવ્યા, કોને આપવાનો હતો તેવા સવાલોનો મારો ચલાવવામાં આવ્યો છે. આખરે આ મામલે વરણામા પોલીસ મથકમાં જાવેદ હમીદ અબ્દુલ તથા શેઠ સામે પ્રોહિબિશનનો ગુનો નોંધાયો છે. આ મામલે શેઠને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.